તો હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણ જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થયો. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ વરસાદનો પ્રારંભ થયો. પાટણ શહેર ઉપરાંત હારીજના કુરેજા, ગોવનાવા, બોરતળાવડા, રૂની, ગોલાપુર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વિરામ બાદ શરૂ થયેલો વરસાદ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. તો પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. ધોધમાર વરસાદ અનેક વિસ્તારોમાં થઈ રહ્યો છે. લાંબા વિરામ બાદ પાટણ જિલ્લામાં ફરી એકવાર વરસાદ શરૂ થતા ખેડૂતોની અંદર ખુશી જોવા મળી છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણ જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થયો. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ વરસાદનો પ્રારંભ થયો. પાટણ શહેર ઉપરાંત હારીજના કુરેજા, ગોવનાવા, બોરતળાવડા, રૂની, ગોલાપુર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વિરામ બાદ શરૂ થયેલો વરસાદ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. તો પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. ધોધમાર વરસાદ અનેક વિસ્તારોમાં થઈ રહ્યો છે. લાંબા વિરામ બાદ પાટણ જિલ્લામાં ફરી એકવાર વરસાદ શરૂ થતા ખેડૂતોની અંદર ખુશી જોવા મળી છે.